ભુજ ખાતે સાંસદ પતંગ મહોત્સવનું આયોજન કરાયું. ભુજમાં સાંસદ વિનોદભાઈ ચાવડાના હસ્તે સેવા વસ્તીના બાળકો માટે સાંસદ પતંગ મહોત્સવનું આનંદમય આયોજન કરાયું હતું. મકર સંક્રાંતિના પાવન પર્વ નિમિત્તે કચ્છ લોકસભાના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા દ્વારા સમાજ નવનિર્માણ ટ્રસ્ટના માધ્યમથી ભુજ શહેરના સેવા વસ્તીના બાળકો સાથે સાંસદ પતંગ મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ ભુજ સ્થિત વ્યાયામ શાળા ગ્રાઉન્ડ, ગાયત્રી મંદિર રોડ ખાતે યોજાયો, જેમાં મોટી સંખ્યામાં બાળકો ઉત્સાહભેર જોડાયા હતા. કાર્યક્રમ દરમિયાન સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાએ બાળકો સાથે પતંગ ઉડાવી મકર સંક્રાંતિના તહેવારની ખુશીઓ વહેંચી હતી. આ પ્રસંગે નાના બાળકોને પતંગ અને ફિરકીનું વિતરણ કરવામાં આવ્યું, જેને લઈ બાળકોના ચહેરા પર આનંદ અને ઉત્સાહ ઝળહળતો જોવા મળ્યો. તહેવારના માહોલમાં સમગ્ર ગ્રાઉન્ડ રંગબેરંગી પતંગોથી ગુંજી ઉઠ્યા હતા. સાંસદશ્રીએ પોતાના સંબોધનમાં જણાવ્યું કે મકર સંક્રાંતિ માત્ર તહેવાર નથી પરંતુ સામૂહિક આનંદ, સંસ્કૃતિ અને એકતાનું પ્રતીક છે. સમાજના દરેક વર્ગના બાળકો તહેવારોની ખુશી સમાન રીતે માણી શકે તે માટે આવા કાર્યક્રમો જરૂરી છે. તેમણે બાળકોને શિક્ષણ સાથે સંસ્કાર, રમતગમત અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓમાં આગળ વધવા માટે પ્રોત્સાહિત કર્યા. આ કાર્યક્રમમાં સમાજ નવનિર્માણ ટ્રસ્ટના કાર્યકરો, સ્થાનિક આગેવાનો, ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ તથા સંસ્થાના અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા. વ્યવસ્થિત આયોજન, ઉત્સાહપૂર્ણ વાતાવરણના કારણે સાંસદ પતંગ મહોત્સવ સેવા વસ્તીના બાળકો માટે યાદગાર બની રહ્યો હતો.
મકર સંક્રાંતિના પર્વની સૌને મારી હૃદયપૂર્વકની શુભકામના, શુભેચ્છા પાઠવું છું. અને વિશેષ રૂપે આપણે ગુજરાતની અંદર જોઈએ છે કે ઉત્તરાયણના પર્વની એક અનેરી વિશેષતા છે. આજે આકાશની અંદર આપણે જોઈ રહ્યા છીએ કે ચારે બાજુ પતંગો આપણને જોવા મળે છે અને એ પતંગ ઉત્સવની ઉજવણીના ભાગરૂપે આજે અમે ભુજ મધ્યે પણ સેવા વસ્તીના બાળકો સાથે એક અલગ જ પ્રકારનો અનેરો કાર્યક્રમ કર્યો હતો. એમની અમે પતંગ પણ વિતરણ કર્યા હતા અને એમની સાથે અમે પતંગ પણ અહીંયા ચગાવી કરી અને એમના આનંદમાં અમે બધા સહભાગી થઈ કરીને એક અલગ જ પ્રકારનો કાર્યક્રમ અમે ભુજ મધ્યે કર્યો. આ બાળકોના ફેસ ઉપર જોયું કે એક આનંદ છે, ઉત્સાહ છે. આજે એમના વાલીને કહેવું પડે કે તમે અમને પતંગ લઈ આપો, તમે અમને ફિરકી લઈ આપો. અમે સામેથી ચાલી કરી અને બાળકોને અહીંયા બોલાવી કરી અને મોટી સંખ્યામાં બાળકોને બોલાવ્યા હતા અને એમને જેટલા પણ પતંગો જોઈતા હતા, જેટલી પણ ફિરકી જોઈતી હતી અમે આપી. એટલે એક અલગ જ પ્રકારનો એમને આજે આનંદ અમને જોવા મળ્યો.